ભારતભરમાં ગણેશ ચતુર્થીની ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ગઈ છે. rajkot ના trikonbaug ka raja ગણપતિને પણ બેન્ડવાજા, ફટાકડા ફોડી વિધિ વિધાન સાથે દર્શનાર્થીઓ માટે ગણપતિની મૂર્તિ ખુલ્લી મૂકવામાં આવી છે. આજથી દસ દિવસ સુધી trikonbaug ka રાજાના સાનિધ્યમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની પણ હારમાળા સર્જાશે. trikonbaug ka raja ganapati છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કર્યા છે. ગણપતિની છવ્વીસમી મૂર્તિનું વિશિષ્ટ સ્વરૂપ છે. અહીં લોકો પોતાની મનોકામના પૂર્ણ થતા તેમના દ્વારા લેવામાં આવેલા ગણપતિ પણ પંડાલમાં મૂકી જતા હોય છે. trikonbaug ka raja ganapati માનતાના ગણપતિ તરીકે પણ ઓળખાય છે. આયોજક જીમીભાઈ અડવાણીએ trikonbaug ka raja સાર્વજનિક ગણેશ ઉત્સવની વિસ્તારપૂર્વકની માહિતી પૂરી પાડી હતી.
સૌથી પહેલાં તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને સમગ્ર ભક્તજનોને હું વંદન કરું છું. જય ગણેશ. આપ જાણો છો કે trikonbaug ka raja જે એક ગણપતિ મહોત્સવનું ઓગણીસો નવ્વાણુંમાં એક માનતા પૂરી કરવાના અર્થેથી સ્થાપના કરવામાં આવી હતી અને આ માનતાના જે પ્રભાવથી હજારો લોકો એને વંદન કરવામાં આવ્યા, લોકોની શ્રદ્ધા વધી અને આજે ઓગણીસો નવ્વાણુંથી શરૂ થયેલા આ ગણપતિ છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. અને છવ્વીસમા વર્ષે આપ જાણો છો કે હમણાં થોડીક ક્ષણોમાં જ આપણે પંડાલ ખુલ્લો મૂક્યો છે. આ પંડાલમાં ભગવાન શ્રી રામના સ્વરૂપે ગણપતિ બિરાજમાન છે. આ ગણપતિ દાદા દુંદાળા દેવ પોતાના હાથમાં dhanush અને બાણ છે, જે અનિષ્ટો અને પાપીઓ અને અત્યાચારીઓ પર એના પાઠ ભણાવશે ને જ્યારે એક હાથેથી એના ભક્તોને આશીર્વાદ આપશે. એના એની જે દિવ્ય દ્રષ્ટિ છે, એનું જે ભવ્ય ગણપતિનું રૂપ છે એ વોટર કલર છે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે અને એમાં હજારો ડાયમંડથી એમાં જડતર કામ કરેલ છે, જે અમારા થોડીક ક્ષણોમાં જ અમે ખુલ્લું મૂકવું અને પંડિતોએ વિધિ વિધાનથી એની પૂજા કરી. અને આપને જણાવીએ કે રોજ સાંજે પાંચ વાગે સેવાકીય કાર્યક્રમ હોય છે, આઠ વાગે રોજ મહાઆરતી હોય છે અને નવ વાગે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે. અને trikonbaug ka રાજાની એક અલગ પહેચાન છે. એવી રીતે સૌથી પહેલાં આ trikonbaug ka રાજાના ગણપતિ મહોત્સવમાં આજથી દસ વર્ષ પહેલાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના થઈ હતી. અત્યારે પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, નવ ફૂટની અંદર એટલે આઠ ફૂટ નવ ઇંચની મૂર્તિ છે. ત્યારબાદ આપણે જણાવીએ કે આ વખતે અમે વધુ સવા કરોડ, એક કરોડ ને પચીસ લાખ રૂપિયાનો વીમો લીધેલ છે, ફાયરના સાધનો વસાવેલ છે અને એક્ઝિટ અને એન્ટ્રી ગેટ પણ અલગ અલગ રાખવામાં આવેલ છે. આપ થોડીક ક્ષણમાં જશો તો હજારોની સંખ્યામાં લોકો અહીં આવશે અને દાદાને કાલાવાલા કરશે અને એના ઘરમાં એ રીધિ સીધી સાથે બિરાજમાન થાય એવી પ્રાર્થના કરશે. જી, અહીંયા એવી માનતા છે કે જે માંગો તે મળે એવો દુંદાળો દેવ છે. આપ આપણા ઘરમાં પણ જે દેવ છે એને આપણી પાસે જે માંગીએ છીએ એ મળે છે. પણ ત્રિકોણબાગનો જે મહિમા અલગ છે કે કોઈ મન્નત મારી પૂરી થઈ હોય તો એ ગણપતિ નાના કે એની જે પણ યથાશક્તિ હોય એવા ગણપતિ અહીંયા મૂકી જાય અને એ ગણપતિને અમારા પંડિતો, અમારા શાસ્ત્રીજીઓ સેવા પૂજા કરે અને અમે લોકો એને ત્યાં વિસર્જન કરીએ. વાયકા છે, લોકોમાં લાગણી છે. એટલે આપ જોઈ રહ્યા છો ઘણા બધા ભક્તો અહીંયા નાની મૂર્તિઓ પોતાની યથાશક્તિ મુજબ લાવ્યા છે. અમારા થોડીક ક્ષણોમાં જ અમે એની વિધિવત પ્રાર્થના પૂજા કરશું.